નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતમાં વાવણીને લઈને તારીખને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગે મોટી જાહેરાત કરી છે. ભારતીય હવામાન વિભાગે કેરળમાં 30 જૂનને 30 મેની આસપાસ ચોમાસું બેસવાને લઈને જાહેરાત કરી, એટલે કે એક દિવસ વહેલું ચોમાસું બેસી જશે. અને સાથે જ મિત્રો, ગુજરાતમાં ક્યારે ચોમાસું બેસશે તેને લઈને મિત્રો અહીં સાઈડમાં પણ તમે જોઈ શકો છો, મેપ જાહેર કરી અને ગુજરાતમાં ક્યારે ચોમાસું બેસશે અને ક્યારે વાવણી લાયક વરસાદ થશે તેને લઈને મેપ જાહેર કરેલો છે. મિત્રો, અહીં તમે મેપ પણ જોઈ શકો છો. આવી રીતના દરેક અઠવાડિયાના 4 મેપ મિત્રો જાહેર કરેલા છે, જેની અંદર સ્પષ્ટ ગુજરાતની અંદર ક્યારે વરસાદની શરૂઆત થશે તારીખ સાથે મિત્રો બતાવેલું છે. અને મિત્રો, ખાસ કરીને વિશ્વનું સૌથી સારામાં સારી ECMWF પણ ખાસ કરીને ગુજરાતની અંદર ક્યારે ચોમાસું બેસશે તેને લઈને મિત્રો જાહેરાત કરી, એટલે કે ગુજરાતમાં ખાસ કરીને ક્યારે વાવણી લાયક વરસાદની શરૂઆત થશે, વાવણી ક્યારે થશે તેને લઈને મોટી આગાહી કરી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ગુજરાતમાં ક્યારે વાવણી થશે, કાયદેસરનું વિધિવત રીતે ચોમાસું ગુજરાતમાં ક્યારે બેસશે અને ભારતની અંદર ક્યારે બેસશે, સરકારે જે હવામાન વિભાગે મેપ જાહેર કર્યા છે તેના આધારે. તેમજ મિત્રો, લાઈવ પણ વિડીયોની અંદર આપણે જોશું કે ચોમાસું ખરેખર મિત્રો કઈ તારીખે બેસશે. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો, જે ભારતીય હવામાન વિભાગે 16 તારીખે મેપ જાહેર કર્યા, 16થી 23 સુધીની અંદર ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર ભારે વરસાદની આગાહી કરી છે. પરંતુ જ્યાં સુધી જે દરિયાનું હવામાન છે, હવાનો ભેજ છે અને વરસાદની સતત ગતિ ન થાય ત્યાં સુધી મિત્રો ચોમાસું બેસવાની જાહેરાત થતી નથી. એટલે કે દક્ષિણ ભારતમાં કેરળમાં તો ચોમાસાનો સારો વરસાદ છે શરૂ થઈ ગયો છે, પરંતુ 23 મેથી લઈને 30 મેના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો એક મોટી આગાહી છે અને છેક ગુજરાત સુધી મિત્રો એનો છેડો અડી જાય છે. એટલે કે 30 મેની, એટલે કે 27, 28, 29 કે 30 તારીખની આસપાસ કેરળની અંદર ચોમાસું બેસવાને લઈને મોટી જાહેરાત કરી શકે છે. પરંતુ અહીં 30 તારીખના મેપની અંદર જોઈ શકો છો કે ગુજરાતના જે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો ભાગ છે, આ ભાગની અંદર ખાસ કરીને ગ્રીન કલરનો ભાગ બતાવેલો છે. એનો મતલબ એવો થયો કે ગુજરાતની અંદર આવતા વીકને બાદ કરતા બીજા વીકથી ચોમાસાના જે વરસાદ છે, પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થયા, પણ બહુ તેજ નહીં હોય, ક્યાંક ક્યાંક એકલ દોકલ વિસ્તારમાં દસેક જેવા તાલુકાની અંદર વરસાદ પડી શકે છે. પરંતુ હવે પછીનો મેપ જોઈ શકો છો 30 મેથી લઈને 6 જૂન સુધીનો, જેની અંદર તમે જોઈ શકો છો દક્ષિણ ભારતની અંદર અને પૂર્વ ભારતની અંદર અતિ ભારે વરસાદ, ખૂબ જ ભારે વરસાદ, ચોમાસાની વિધિવત રીતે મિત્રો જાહેરાત. અને ખાસ કરીને ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર જો વાત કરવામાં આવે તો પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બની જશે.
સારામાં સારા માવઠા એટલે કે સારામાં સારા વરસાદ છે, આદરનો વરસાદ છે જોવા મળશે. એ તારીખ નોંધી લેજો, 30 મેથી લઈને 6 જૂન સુધી. અને અહીંયા છેલ્લો મેપ છે જાહેરાત કરેલો છે 6 જૂનથી લઈને 13 જૂન, જેની અંદર તમે જોઈ શકો છો મિત્રો ગુજરાતની અંદર આખે આખો ભાગ ગ્રીન, એટલે કે આ અઠવાડિયાની અંદર ચોમાસું કાયદેસર રીતે મિત્રો બેસી જશે. તો ખાસ કરીને તમે પણ ખેડૂત મિત્રો જાણી ગયા હશે કે ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ ક્યારે થશે. તો અહીં સ્પષ્ટ છે, 6 જૂનથી લઈને 13 જૂન સુધીની અંદર ગુજરાતની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ થાય તેવો ભારતીય હવામાન વિભાગે મેપ જાહેર કરી દીધો છે. અને ગુજરાતની અંદર પણ 10થી 12 તારીખની અંદર ચોમાસું વિધિવત રીતે બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો ખાસ કરીને 6 જૂનથી લઈને 13 જૂન સુધીમાં ભારે વરસાદની આગાહી છે. આ બાજુ મિત્રો દર વર્ષે વરસાદ પડતો હોય છે, એના કરતાં વધુ વરસાદ પડશે કે ઓછો વરસાદ પડશે? તો 16 મેથી લઈને 23 મે સુધી દર વર્ષે જેવો વરસાદ પડતો હોય તેવો જ પડશે, પરંતુ દક્ષિણ ભારતની અંદર ભારે વરસાદ 23 મેથી લઈને 30 મે સુધીની અંદર અહીંયા જોઈ શકો છો મુંબઈની આસપાસ જે ભારે વરસાદ પડશે, દર વર્ષે પડે છે તેની કરતાં વહેલો અને સારો વરસાદ જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો 30 મેથી લઈને 6 જૂન. મિત્રો આ મેપ એવો બતાવે છે કે દર વર્ષે આ તારીખોની અંદર જૂન મહિનામાં જે વરસાદ પડતો હોય છે તેના કરતાં વધુ વરસાદ, જો રેડ કલર હોય તો ઓછો અને બ્લુ કલર હોય તો વધારે ભાગ, બાકી દર વર્ષે પડતો હોય એવો એટલો જ વરસાદ પડતો હોય છે. તો અહીંયા તમે જોઈશો 30 મેથી લઈને 6 જૂન સુધી એટલો જ વરસાદ, કોઈ ફેરફાર નથી. પરંતુ 6 જૂનથી લઈને 13 જૂન સુધીમાં મિત્રો બ્લુ કલરનો ભાગ બતાવે, એનો મતલબ એમ થાય કે દર વર્ષે જૂન મહિનાની અંદર 6 તારીખથી લઈને 13 તારીખ સુધીમાં જે વરસાદ પડે છે તેના કરતાં વધુ વરસાદ, એટલે કે 100% આ વર્ષે વાવણી છે એ વહેલી થશે, સારી થશે, લોઠી થશે. પરંતુ તારીખ છે મિત્રો નોંધી લીજો, 6 તારીખથી લઈને 13 જૂન સુધીની અંદર સંપૂર્ણ ગુજરાતમાં સૌપ્રથમ વાવણીની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં થશે, ત્યારબાદ સૌરાષ્ટ્રમાં થશે, ત્યારબાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં અને કચ્છમાં વાવણી થશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો વિશ્વનો સૌથી ફેમસ EMWCF map છે, એણે પણ મિત્રો ખાસ કરીને અહીંયા તમે તારીખ જોઈ શકો છો 20 તારીખથી લઈને 27 તારીખનો મેપ છે, જેની અંદર ગુજરાતની અંદર વરસાદને લઈને નહિવત આગાહી છે, જ્યારે પૂર્વ ભારતની અંદર અને દક્ષિણ ભારતની અંદર આગાહી છે. આ સિવાય ECMWFનો વીકલી ચાર્ટ છે 27 તારીખથી લઈને 3 જૂન સુધીની અંદર જોઈ શકો છો, જેની અંદર સ્પષ્ટ તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની એકદમ નજીક અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની નજીક મિત્રો 3 જૂનની આસપાસ ચોમાસું નજીક આવી જશે, એટલે કે જે આદરનો વરસાદ હતો એ મિત્રો તેજ થઈ જશે, ભારે ગરમી, બફારો અને બપોર પછી મિત્રો વરસાદ જોવા મળશે, જે જૂનની શરૂઆતથી જ મિત્રો જોવા મળશે. બીજો સૌથી વિશ્વસનીય મેપ છે, એણે પણ મિત્રો જૂનના શરૂઆતમાં વાવણીને લઈને આગાહી કરી છે. અને છેલ્લે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 3 જૂનથી લઈને 10 જૂન સુધીનો મેપ છે, જેની અંદર ખાસ કરીને ગુજરાતનો મેપ જોઈ શકો છો. ગુજરાતના મેપની અંદર તમને જોઈ શકો છો કે ગ્રીન કલરનો ભાગ છે, વરસાદને લઈને મિત્રો આગાહી છે. તો 3 જૂનથી લઈને 10 જૂન સુધીની અંદર ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થશે. તો આમ બે દ્વારા કન્ફર્મેશન, ભારતીય હવામાન વિભાગ દ્વારા અને ECMWF દ્વારા પણ મિત્રો ખાસ કરીને બીજા વીકમાં, એટલે કે જૂન મહિનાના બીજા વીકની અંદર સારામાં સારો વાવણી, પ્રથમ વીકમાં તો વરસાદ થશે, પરંતુ બીજા વીકમાં 6 તારીખથી લઈને 13 તારીખ સુધીની અંદર સારામાં સારો ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થાય તેને લઈને મિત્રો મોટી આગાહી કરવામાં આવી. તો મિત્રો આ વિડીયો માટે ખૂબ જ મહેનત કરેલી છે. ગુજરાતમાં વાવણીની તારીખને લઈને મિત્રો સૌથી પહેલાં અને સચોટ મિત્રો આગાહી જાહેરાત કરી, તો જરૂરથી મિત્રો આ વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. ખેડૂતોના ગ્રુપમાં મિત્રો જરૂરથી આ વિડીયોને શેર કરજો, જેથી દરેક ખેડૂતોને વાવણી કરવામાં પણ મિત્રો ખ્યાલ આવે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.